નમસ્કાર, CB 24 news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં મિશન મંગલમ અંતર્ગત શરૂ કરવામાં આવેલા મહિલા સ્વસહાય જૂથો આ દિશામાં સાર્થક નીવડ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સ્વસહાય જૂથોને વધુ મજબૂત કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે જ્યારે સખી સંવાદ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે આવો જોઈએ ગુજરાતના ગામડાઓની મહિલાઓ કેવી રીતે આત્મનિર્ભર બની રહી છે, તો કેવી રીતે સખી મંડળની 8500 બહેનોએ 3 મહિનામાં જ 5 હજાર મેટ્રિક ટન લીંબોળી એકત્ર કરી રૂપિયા 4 કરોડની આવક મેળવી, આજના અમારા આ ખાસ અહેવાલમાં. ગામડામાં રહેતી મહિલાઓના સશક્તિકરણ માટે મિશન મંગલમ અંતર્ગત શરૂ કરવામાં આવેલા મહિલા સ્વસહાય જૂથો સાર્થક નીવડ્યા છે. જીએનએફસી દ્વારા નીમ પ્રોજેક્ટ અન્વયે લીંબોળીનો ઉપયોગ નીમ કોટેડ યુરિયા માટે દવાઓ, નીમ ઓઇલ તેમજ અન્ય ઉત્પાદનોમાં બનાવવામાં થાય છે. ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની હસ્તક સ્વસહાય જૂથની મહિલાઓ લીંબોળી એકત્ર કરીને તેના વેચાણથી આવક મેળવી રહી છે. વર્ષ 2021-22માં 3 મહિનામાં 5 હજાર મેટ્રિક ટન લીંબોળી એકત્ર કરીને રૂપિયા 4 કરોડની આવક મેળવી છે. મિશન મંગલમ વર્ષ 2010માં શરૂ કરવામાં આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધીમાં ગુજરાતના 28 જિલ્લાઓમાં તાલીમ સંસ્થાઓ દ્વારા 3.13 લાખથી વધુ મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે વિવિધ વ્યવસાયોમાં તાલીમ આપવામાં આવી છે. આ તાલીમના લીધે મહિલાઓના આત્મવિશ્વાસમાં વધારો થયો છે અને તેમણે પોતાના વ્યવસાય શરૂ કર્યા છે. તેના લીધે તેમના પરિવારની આર્થિક સ્થિતિ પણ સુધરી છે.